અંકલેશ્વરમાં કાર ભાડે મૂકવાને બહાને છેતરપિંડી પ્રકરણમાં વધુ એક આરોપીએ બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. 7 મહિના પૂર્વ બી ડિવિઝન પોલીસ મથકે 1.45 કરોડની 36 કાર ઠગાઈ પ્રકરણમાં અગાઉ 8 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. ગત 9 ડિસેમ્બર 2023ના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે 36 કારના 35 માલિક સાથે થયેલા 1.45 કરોડની છેતરપિંડી પ્રકરણમાં પોલીસને વધુ એક આરોપી ઝડપી પાડ્યો હતો. સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાના બહાને 35 જેટલા કાર માલિક સાથે છેતરપિંડી કરવામાં આવી હતી, જેમાં પોલીસે 8 ઇસમ ધરપકડ કરી હતી અને છેતરપિંડી કરી બારોબાર સગે વગે કરેલા 32 ગાડી પૈકી 32થી વધુ ગાડીઓ કરી હતી. જે ગુનામાં સલીમ ઇસ્માઇલ મુસા આદમ મંસૂરીનું નામ પણ સામે આવ્યું હતું, જેને છેલ્લા 7 મહિનાથી ફરાર હતો. બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયા દ્વારા ફરાર આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા સારંગપુર મદનીનગર 3 ખાતે રહેતા સલીમ ઇસ્માઇલ મુસા આદમ મંસૂરી વાલિયા ચોકડી વિસ્તારમાં આવ્યો હોવાની માહિતી મળતા પોલીસે વોચ ગોઠવી હતી. જે વોચ દરમિયાન 19 જુલાઈના રોજ રાત્રે 10 કલાકે સલીમ ઇસ્માઇલ મુસા આદમ મંસૂરી વાલિયા ચોકડી આવી પહોંચતા પીએસઆઈ જેસી મહેતા અને ટીમ એ ઝડપી પાડ્યો હતો અને તેને રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.